નમસ્તે મિત્રો, આપણી ચેનલ khedutniduniya eleven fifty-one ઉપર તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર હોય તો અમારો પહેલો જ વિડીયો મૂક્યો હતો, તેમાં આપણે ગોગડા ભરાવાની આપણે દવા છાંટી હતી, જેને કે દોડવા મોટા કરીએ અથવા નાના ગોગડા હોય એને મોટી કરવાની દવા આપણે છાંટી હતી. તો આજે આપણે અગિયાર દિવસ થયા છે, તો તેનું આપણે રિઝલ્ટ બતાવવાના છે. તો છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. આપણે આ બત્રીસ નંબરમાં દવા છાંટી હતી ગોગડા મોટા કરવાની, તો તેનું આપણે રિઝલ્ટ બતાવવાના છે અગિયાર દિવસ પછી. તો છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં અને પહેલાં વહેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણો પહેલો વિડીયો ન જોયો હોય તો તે પણ જોઈ આવજો. તો હવે તમને બતાવશો અમારો માંડવી ઉપાડીને.
ખેડૂત મિત્રો, તો આપણે મગફળીમાં દોડવો નાનો હોય તેને મોટો કરવા માટેની અથવા ગગડે કહી શકો છો મિત્રો એને. તો ગગડ ભરાવા માટે આપણે ઝીરો ઝીરો પચાસ મહાધન કંપનીનું ખાતર કરીને આવે છે તે છાંટીશું. તો હવે આપણે અત્યારે મગફળી ઉપાડવાની છે થોડીક, તો આપણે તમે જોઈ શકો છો મિત્રો કે એમાં રિઝલ્ટ આવ્યું છે કે શું છે. તો અમે મગફળી ઉપાડીને તમને બતાવીએ છીએ. તો મિત્રો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ ગોગડી હાવ સફેદ હતી અને એમાંથી તે ગોગડી પણ મોટી થઈ શકી છે અને દવાનું રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. તો આપણે મિત્રો તમે દોડવા જોઈ શકો છો અને આપણે હવે મગફળી ઉપાડવાનું ચાલુ કરીએ. જોઈ શકો છો મિત્રો, આ અમારી મગફળી છે.
મિત્રો, આ તમને અગિયાર દિવસ પછી આ રિઝલ્ટ તમને બતાવીએ છીએ, કારણ કે તમે પહેલો વહેલો વિડીયો આપણે મૂક્યો હતો તે વિડીયો જોઈ આવજો.
મગફળીનું
તેમાં આપણે કઈ દવા છાંટી હતી અને કઈ પ્રકારનું આપણે કઈ રીતે છાંટી હતી.
મિત્રો મગફળી સારી છે, તમે જોઈ શકો છો.
મિત્રો, આમાં થોડુંક રિઝલ્ટ તો બતાવ્યું છે, આપણે સો ટકા તો નહીં કહી શકીએ, પણ આપણે એંસી ટકા તો રિઝલ્ટ મળ્યું જ છે, તે તો ફાઇનલ છે.
મિત્રો, તો તમે જોઈ શકો છો કે આપણે મગફળી ઉપાડીએ છે અને વરસાદ કવરાવે છે. આપણી ચેનલમાં પહેલા વહેલા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે આપણે વરસાદની હિસાબે જમીન લીલી છે તો મગફળી સારી રીતે ઉપડે છે આપણે અને દોડવા બહુ તૂટતા નથી. અને મિત્રો, આપણે મગફળી પાકી ગઈ છે તો એને કાઢવાની ઉતાવળ છે, તો હવે આપણે કાઢશું, પણ થોડીક વરાપ મિત્રો દે તો આપણે ટ્રેક્ટર બેક્ટર ચાલી શકે. અને અમારે પાંચ વીઘાની મગફળી છે મિત્રો, તો ઉપાડે તો પૂરું પડે નહીં અને દાળિયા કરીએ અને વરસાદ કવરાવે તો મેળ પડે નહીં.
મિત્રો, હવે તો આપણે મગફળી ઉપાડી નાખી છે, તમે જોઈ શકો છો. અને આને હવે આપણે ઠોરી અને વેચવા જવાની છે. તો આવી રીતે આપણે સંજયભાઈ છે એ ઠોરી નાખે છે અને આ તગારામાં નાખતા જાય અને પછી ધોઈ નાખ્યું. કુંડે આપણે જાશું, ઓલી સાઈડ સામે કુંડો છે એટલે ના જાશું. પછી આપણે ધોઈ અને પછી બાફી ને વેચવા જવાની છે બજારે, કારણ કે આપણે એકલી જ માંડવી બાફીને વેચવા જવાની નથી, કારણ કે આપણે આ ઓલી બાજુ આપણે ભીંડા છે, ગવાર છે, એમ ત્રણ ચાર જાતનું બકાલું છે તે તો આપણે ઉતારી અને વેચવા જવાનું છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ ખેડૂતની દુનિયા અગિયાર એકાવનને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણો નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને અમારું રિઝલ્ટ સારું લાગ્યું હોય, આપણે દવા છાંટી છે મહાધન જીરો જીરો પચાસ, તેનું રિઝલ્ટ સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.